હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારા નવા વિડીયોમાં, નવા બ્લોગમાં આપ સૌનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. તો આપણે આવી ગયા છીએ મહુવા માર્કેટિંગ યાર્ડમાં, દેવળિયા ખાતે હરાજી શરૂ છે. ત્યાં જોઈ શકો છો, આપણી પાછળ જ હરાજી શરૂ છે મિત્રો. અને લાલ કાંદાની આવકની વાત કરું તો આજની સોળ હજારની આવક છે. આવકમાં ઘણો ઘટાડો થયો છે મિત્રો. અને પડતર માલની વાત કરું તો ત્રીસ હજાર થેલાની પડતર છે મિત્રો. એમ ગણીએ તો છેતાલીસ હજારની આવક છે મિત્રો. લાલ કાંદામાં કેવા ભાવ રહે તે તમને લાઈવ બતાવશે, માટે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને ચેનલમાં પહેલી વાર આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. આજની તારીખની વાત કરું તો ત્રેવીસ બાર બે હજાર પચીસને મિત્રો, મંગળવારના રોજ.
એકાવન એકાવન રૂપિયા એકસો એકાવન બોલો.
સારું છે ભાઈ.
હવે કઈ આમ થોડું હાલ છે. બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકસઠ બાસઠ એકસઠ રૂપિયા એકસઠ ત્રણ વાર
એકસો ને એકસઠ રૂપિયા મિત્રો, જોઈ શકો છો, સુપર ક્વોલિટી, એકસો ને એકસઠ રૂપિયા.
બોલો. એકસો છવ્વીસ છવ્વીસ રૂપિયા એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ પચાસ બાવન પંચાવન પંચાવન રૂપિયા એકસો પંચાવન બોલો.
સારું છે ભાઈ.
પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકસઠ બાસઠ પાસઠ અડસઠ ઓગણ સિત્તેર બોતેર પંચોતેર છોતેર એંસી બાસી પંચાસી છ્યાસી નેવું નેવું રૂપિયા એકસો બાણું બાણું રૂપિયા એકસો નવ્વાણું બોલો.
એક મિનિટ સાહેબ, ઉભા રહેજો સાહેબ. સારું છે. સુપર માલ છે. બસો પૂરા.
બસો એક બે ત્રણ પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર અગિયાર રૂપિયા બસો અગિયાર બોલો.
પાંચ પિસ્તાલીસ પિસ્તાલીસ બાર બાર માલ છે માલ સફરજન.
બાર બસો બાર તેર ચૌદ પંદર સોળ અઢાર વીસ વીસ રૂપિયા બસો વીસ બાવીસ કિસમે લે રહા હો?
પકડજો.
કોનામાં લ્યો તો અજવા
કરો. સાહેબ કોનામાં લે સાહેબ? એક મિનિટ, એક મિનિટ સાહેબ.
મિત્રો, આ વખતના બસો ને ત્રેવીસ રૂપિયા ભાવ છો છે મિત્રો. સુપર ક્વોલિટી છે, સુપર સાઇઝ છે. જુઓ તમે, સાઇઝ બતાવું તમને, એક નંબર સાઇઝ છે મિત્રો. સાઇઝ છે, બસો ને ત્રેવીસ રૂપિયાનો ભાવ છો છે મિત્રો. સુપર સાઇઝ છે,
સિત્તેર સિત્તેર રૂપિયા એકોતેર નહીં નહીં એકોતેર બોતેર પંચોતેર છોતેર એંસી બાસી પંચાસી નેવું બાણું નેવું રૂપિયા નેવું બોલવું ભાઈ ભલે નેવું નેવું રૂપિયા ત્રણ વાર પંચોતેર
નેવું રૂપિયા મિત્રો.
એકસો બે બોલો એકસો ત્રણ ચાર પાંચ છ આઠ આઠ દસ બાર પંદર સોળ અઢાર વીસ વીસ રૂપિયા એકસો વીસ બોલો એકસો વીસ ત્રણ વાર પંચ પિરામિડ હાલો.
એકસો ને વીસ રૂપિયા,
એકસો ને બે રૂપિયા બે પાંચ પાંચ રૂપિયા એકસો પાંચ બોલવું ભાઈ ભલે એકસો છ છ સાત સાત રૂપિયા એકસો આઠ આઠ રૂપિયા એકસો નવ નવ રૂપિયા એકસો દસ અગિયાર અગિયાર રૂપિયા એકસો અગિયાર બોલો બાર બાર રૂપિયા તેર ચૌદ તેર રૂપિયા તેર થઈ ગયા ભાઈ એકસો તેર ચૌદ ચૌદ રૂપિયા એકસો ચૌદ પંદર સોળ સોળ રૂપિયા એકસો સોળ સત્તર સત્તર રૂપિયા એકસો સત્તર બોલો સત્તર ત્રણ ચાર આના એકસો સત્તર રૂપિયા
એકસો ને સત્તર રૂપિયા મિત્રો, એકસો સત્તર રૂપિયા.
એકસો ને અઢાર રૂપિયા એક બે અઢી વાર એકસો અઢાર બોલવું ભાઈ કોઈલા એકસો અઢાર અઢાર રૂપિયા એકસો અઢાર
એક લાવો છે.
એકસો ને અઢાર ઓગણીસ ઓગણીસ વીસ વીસ રૂપિયા એકસો વીસ બોલવું ભાઈ એકવીસ એકવીસ બાવીસ બાવીસ રૂપિયા ત્રેવીસ ચોવીસ ચોવીસ રૂપિયા ત્રણ વાર ગોપાલ.
એકસો ને ચોવીસ રૂપિયા, એકસો ચોવીસ રૂપિયા મિત્રો. સુપર સાઇઝ છે મિત્રો, એકસો ને ચોવીસ રૂપિયા.
એકાણું એકાણું રૂપિયા એકાણું બોલો બાણું ત્રાણું ચોરાણું પંચાણું નવ્વાણું સો એક બે બે રૂપિયા એકસો બે ત્રણ ચાર પાંચ છ છ રૂપિયા ત્રણ વાર માધવ. હલો
એકસો ને છ રૂપિયા મિત્રો.
ત્રણ ચાર પાંચ પાંચ રૂપિયા છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર બાર તેર તેર ચૌદ પંદર પંદર સોળ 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 રૂપિયા એકસો સોળ ત્રણ વાર માધવ.
એકસો ને સોળ રૂપિયા મિત્રો, એકસો સોળ રૂપિયા મિત્રો. આવા નવા વિડીયો જોવા અત્યારે તે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને ઇન્સ્ટાગ્રામમાં જોતા હોય તો ફોલો કરતા રહેજો.
એકસો સિત્તેર મૂકો સિત્તેર રૂપિયા એકસો સિત્તેર બોલવું મેં કોઈને એકસો એકાશી બાસી પંચ્યાસી છ્યાસી નેવું એકાણું બાણું પંચાણું નવ્વાણું બસો બે બે રૂપિયા બસો પાંચ છ સાત આઠ દસ બાર પંદર પંદર રૂપિયા બસો પંદર બોલો પંદર પંદર રૂપિયા ત્રણ વાર
બસો ને પંદર રૂપિયા મિત્રો, બસો પંદર, બસો
રૂપિયા નેવું બોલવું ભાઈ કોઈને નેવું
હાલો હાલો, સારું છે ભાઈ.
એકાણું બાણું પંચાણું સો એક બે ત્રણ ચાર પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર બાર રૂપિયા એકસો બાર બોલો તેર ચૌદ પંદર સોળ સત્તર સત્તર રૂપિયા એકસો અઢાર અઢાર ઓગણીસ ઓગણીસ રૂપિયા એકસો વીસ વીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા એકસો એકવીસ ત્રણ વાર સ્ટાર.
સારું છે ભાઈ.
એકસો ને એકવીસ રૂપિયા મિત્રો, એકસો એકવીસ.
સો રૂપિયા સો બોલવું ભાઈ કોઈને સો રૂપિયા બે ત્રણ ચાર પાંચ છ બાર પંદર પંદર રૂપિયા એકસો પંદર બોલો સો સત્તર અઢાર ઓગણીસ ઓગણીસ રૂપિયા એકસો વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ રૂપિયા એકસો
એકસો ને પચીસ રૂપિયા મિત્રો,
વાર એક એક રૂપિયો બે પાંચ દસ બાર પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ રૂપિયા એકસો એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બે ચાલીસ રૂપિયા ચાલીસ ત્રણ વાર મહેંદી.
ઉપર છે ભાઈ, ઉપર રહેજો. લાવો એક થેલી કાપો સાહેબ, બને એક હરકો નીકળશે ભાઈ.
હાલો આગળ
એકસો ને ચાલીસ રૂપિયા,
એકસો ને ચાલીસ રૂપિયા મિત્રો. સુપર સુપર ગુલટો છે, એકસો ને ચાલીસ રૂપિયા.
ચાલીસ રૂપિયા. વીસ થેલી છે ભાઈ.
બસો રૂપિયા બસો બોલવું ભાઈ બોલ્યા બસો વીસ પચીસ ત્રીસ ત્રીસ રૂપિયા બસો ત્રીસ બોલો બસો ત્રીસ એકત્રીસ
એકત્રીસ.
અઠાણું પંચાણું ચોરાણું પાંચ દસ બાર બાર રૂપિયા ત્રણસો બાર
હલો ભાઈ, સારું છે, બોલો ભાઈ, ખાલી કરો.
ત્રણસો વીસ એકવીસ બાવીસ ચોવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ ત્રીસ રૂપિયા. હા, ત્રીસ ને લીખો.
હલો ભાઈ, સારું. હલો ભાઈ, આ સત્તર થેલી છે ભાઈ.
ત્રણસો ને ત્રીસ રૂપિયા મિત્રો, સુપર ક્વોલિટી, સુપર સાઇઝ, ત્રણસો ને ત્રીસ રૂપિયા. આજે થોડુંક માર્કેટ સારું હોય એવું લાગે છે મિત્રો. ત્રણસો ને ત્રીસ રૂપિયા.
એક બે અઢી વાર બસો પચાસ સોળ રૂપિયા એકસો સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા ત્રણ વાર એકસો અઠ્યાવીસ મહેંદી એકસો અઠ્યાવીસ.
સાઈઝ છે, સાઈઝ છે ભાઈ. હાલો.
હાલો
એકસો ને અઠ્યાવીસ રૂપિયા મિત્રો, સુપર ક્વોલિટી, એકસો અઠ્યાવીસ.
એકસો ને આખા ઉભા રહ્યો ને ભાઈ. રૂપિયા સો બોલું ભાઈ, એક એક રૂપિયા એકસો ને એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ આઠ રૂપિયા એકસો આઠ બોલો. નવ દસ અગિયાર બાર તેર ચૌદ ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ વીસ રૂપિયા એકસો વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ રૂપિયા એકસો પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા સત્યાવીસ ત્રણ વાર એક જે આને સત્યાવીસ મૂકો.
એકસો એકસો ને સત્યાવીસ.
ઓલી હાથ વત્તા આડત્રીસ હો ભાઈ, જોઈ લેજો. હારો હાર બે એક જ છે.
એકસો રૂપિયા સો બોલું ભાઈ એક. અરે આમ આગા ઉભા રહ્યો ને યાર થોડા થોડા. હાલો
અંદર હું પડી જાવ તમે, ત્યાં શું લેવાનું છે?
એકસો ને અગિયાર બોલવું ભાઈ કોઈને.
તમે આવો આગળ આગળ.
એકસો અગિયાર બાર બાર તેર ચૌદ ચૌદ પંદર સોળ અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા એકસો અઠ્યાવીસ બોલો અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ ત્રણ વાર એક આના ઓગણત્રીસ છે.
એકસો ને ઓગણત્રીસ રૂપિયા મિત્રો, સુપર, એકસો ઓગણત્રીસ રૂપિયા.
પાંચ છ સાત આઠ નવ દસ દસ રૂપિયા એકસો દસ બોલો અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ વીસ રૂપિયા એકસો વીસ એકવીસ બાવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ રૂપિયા એકસો ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ રૂપિયા ત્રણ વાર માધવ. હાલો ભાઈ, આગળ ઉભા રહો યાર, દર વખતે
એકસો ને સત્યાવીસ રૂપિયા મિત્રો.
સાત આઠ નવ દસ અગિયાર દસ રૂપિયા એકસો અગિયાર બાર તેર ચૌદ પંદર ચૌદ રૂપિયા માધવ. ચૌદમાં લખીએ માધવ.
એકસો ને ચૌદ રૂપિયા.
એકસો પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા એકસો સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન પંચાવન પંચાવન રૂપિયા એકસો પંચાવન બોલો છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકસઠ બાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું બાણું એકસો ત્રાણું ચોરાણું પંચાણું નવ્વાણું બસો બે પાંચ દસ બાર પંદર વીસ બાવીસ પચીસ પચીસ રૂપિયા બસો પચીસ.
હાલો ભાઈ, સારું છે ભાઈ, સુપર છે, બોલો ભાઈ.
શેમાં લેવું?
બસો ને પચીસ રૂપિયા મિત્રો, સુપર ક્વોલિટી, બસો પચીસ રૂપિયા.
એક બે અઢી વાર એકસો એકાવન ભાઈ કોઈને બોલો. એકસો ને એકાવન બોલો એકસો એકાવન ત્રણ વાર શેમાં લેવું?
એકસો ને એકાવન રૂપિયા.
પંદર સોળ અઢાર બાવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ ત્રીસ રૂપિયા એકસો ત્રીસ બોલો એકસો ત્રીસ એકસો એકત્રીસ કોક છે એ તો વીણાઈ જાય.
એકત્રીસ એકત્રીસ રૂપિયા.
એકસો ને એકત્રીસ રૂપિયા મિત્રો. આજે થોડીક માર્કેટ સારી છે મિત્રો, એકસો ને એકત્રીસ રૂપિયા.
અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ.
ભાવના ભાઈ એકસો પચીસ માધવ.
એકસો ને પચીસ રૂપિયા. તો મિત્રો, કારખાના ક્વોલિટીની વાત કરું તો સો રૂપિયાથી લઈને એકસો ને ચાલીસ રૂપિયા સુધી કારખાના ક્વોલિટી માલ વેચાય છે. તેમજ સારા માલની વાત કરું તો દોઢસો રૂપિયાથી લઈને બસો ને વીસ રૂપિયા સુધી સારા માલ વેચાય છે. અને એક્સ્ટ્રા ઓર્ડિનરી ભાવની વાત કરું, બસો વીસ રૂપિયાથી લઈને ત્રણસો ને ત્રીસ રૂપિયા સુધી સારા માલ વેચાય છે મિત્રો. મહુવા માર્કેટિંગ યાર્ડ, ત્રેવીસ બાર બે હજાર પચીસને મિત્રો મંગળવાર. જય જવાન, જય કિસાન.